બે હજાર ત્રેવીસનું વર્ષ પતવા આવ્યું. ઘણા બધા નવા લોકોને આપણે મળ્યા, ઘણા બધા ભૂલાઈ પણ ગયા અને ઘણા હજી પણ સાથે જ છે. જે સાથે રહેવાનું કહેતા હતા એ ચાલ્યા પણ ગયા અને જેમને આપણી સાથે રહેવું છે એમનાથી આપણે દૂર થઈ ગયા. કોઈએ નામ બનાવ્યું તો કોઈએ નામ બનાવવાના સપના જોયા. કોઈએ નફો કર્યો તો કોઈએ નુકસાન કર્યું. કોઈએ નવું ઘર લીધું તો કોઈને જૂનું મકાન વેચવું પડ્યું. કોઈના ઘરે ઘોડિયું બંધાયું તો કોઈના ઘરે દિવાલ ઉપર સ્વજનનો ફોટો લાગ્યો. કોઈ વિદેશમાં ભણવા ગયું તો કોઈ દેશમાં જ સેટલ થયું. કોઈનો પ્રેમ એમને મળી ગયો તો કોઈનો પ્રેમ બીજા લઈ ગયા. ઘણાના સપના પૂરા થયા તો ઘણાના સપના નવા વર્ષમાં પૂરા થશે એ આશામાં જ જઈ રહ્યા. બસ નવા વર્ષમાં સૌ કોઈ આગળ આવે ને સૌ કોઈ ખુશ રહે એવી દિલથી શુભેચ્છા. સાચું ને?